નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની બીઈએસ યુનિયન સ્કૂલમાં વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ ન આપતા વિવાદ. સ્કૂલમાં ઓછી હાજરી હોવાથી વિદ્યાર્થીઓને હોલ ટિકિટ ન આપતા વિવાદ સર્જાયો. ભારતે પાકિસ્તાનની ટીમને ચેમ્પિયન્સ ટ્રોફીમાં હરાવતા સમગ્ર દેશમાં જાણે જશ્નનો માહોલ. લોકો જાહેર માર્ગો પર આવીને ભારતની જીતની ઉજવણી કરી. શહેરના પાંચબત્તી ખાતે પણ મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં બોલેરો પિકઅપમાં ભરેલા શંકાસ્પદ કોપરના કેબલ સાથે બે ઇસમોની અટકાયત. જીઆઈડીસી પોલીસે સત્તર પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચની મારવાડી આફરીન ઘોડીએ પૂનામાં ઇન્ડિજિનસ હોર્સ ઓનર્સ એસોસિએશન નવમો મારવાડી ઘોડા પ્રજાતિનો બે હજાર પચીસમાં ત્રીજો ક્રમાંક મેળવી ગુજરાત અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું. શહેરની બીઈએસ યુનિયન સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલમાં ઓછી હાજરી હોવાથી બાવીસ જેટલા વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ ન આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. રાજ્યમાં આગામી તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી દસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન ધોરણ બાર અને ધોરણ દસની બોર્ડની પરીક્ષાઓ યોજાશે. આથી હાલ શાળાઓ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવામાં આવી રહી છે. જ્યારે રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા એંસી ટકાથી ઓછી હાજરી હોવાથી શહેરની બીઈએસ યુનિયન સ્કૂલ સંચાલકો દ્વારા બાવીસ જેટલા વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ ન આપતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ બાબતની જાણ વાલીઓ દ્વારા ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલને કરતા તાત્કાલિક બીઈએસ યુનિયન સ્કૂલ ખાતે પહોંચી આચાર્યને વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવા સૂચના કરતા વાલી સહિત વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ વાલીઓને અપીલ કરી હતી કે વિદ્યાર્થીઓને સમયસર અને નિયમિત સ્કૂલે મોકલવા જોઈએ, જેથી તેમના શિક્ષણ પર અસર ન પડે અને સારું શિક્ષણ મેળવી શકે. સાથે સાથે ભરૂચ જિલ્લાની તમામ શાળાઓને પણ તાકીદ કરાઈ હતી કે વિદ્યાર્થીઓની ફી બાકી હોય તો પણ શાળા સંચાલકો વિદ્યાર્થીઓની હોલ ટિકિટ અટકાવી શકશે નહીં.
આજ રોજ બીઈએસ યુનિયન સ્કૂલમાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓને હાજરી ઓછી હોવાના કારણે હોલ ટિકિટ અટકાવી હોવાના રજૂઆત મળેલી હતી અને એ સંદર્ભે આજે મેં સ્કૂલની મુલાકાત લીધી છે. ખાસ મારે વાલીઓને જણાવવાનું કે માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષા વિનિયમ બે હજાર પાંચની કલમ ચોવીસ ત્રણ ક મુજબ જે વિદ્યાર્થીની હાજરી એંસી ટકાથી ઓછી હોય એ વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં એવો નિયમ છે.
આ હાજરીમાં પંદર ટકા સુધીની તૂટ માફ કરવાની સત્તા માધ્યમિક શિક્ષણ બોર્ડને રહેલી છે અને આ તૂટ માફ કરવા માટે શાળા મારફતે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરવાની હોય છે. માટે મારી વાલીઓને ખાસ વિનંતી છે કે તમારા બાળકોને નિયમિત શાળાએ મોકલો. શાળા દ્વારા અવારનવાર જ્યારે પ્રોગ્રેસ કાર્ડ કે રિપોર્ટ કાર્ડ કોઈ પણ આપવામાં આવે કે વાલી મિટિંગ કરવામાં આવે ત્યારે આ સંદર્ભે અચૂક તમારા શાળાના આચાર્ય કે શિક્ષકો સાથે ચર્ચા કરો. એંસી ટકા હાજરી ફરજિયાત છે અને એ આપવી જ જોઈશે. બીજી એક ખાસ વાત છે કે હોલ ટિકિટ અટકાવવા મુદ્દે મારે શાળાઓને પણ ખાસ, શાળાના આચાર્યોને ખાસ જણાવવાનું કે કોઈ વિદ્યાર્થીની ફી બાકી હોય કે અન્ય કોઈ પણ લેણું બાકી હોય તો એ મુદ્દા ઉપર ક્યારેય હોલ ટિકિટ તમે અટકાવી શકશો નહીં. પરીક્ષા આપવો એ બાળકનો હક છે અને કોઈ પણ કારણસર તમે એની હોલ ટિકિટ અટકાવી શકશો નહીં. આવું કંઈ પણ હોય, ઓછી હાજરી કે બીજું કોઈ કારણ હોય તો તમે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનો સંપર્ક સાધી શકો છો.
ભારતે પાકિસ્તાનની ટીમને ચેમ્પિયન ટ્રોફીમાં હરાવતા સમગ્ર દેશમાં જાણે જશ્નનો માહોલ છવાયો હતો. લોકો જાહેર માર્ગો પર આવીને ભારતની જીતની ઉજવણી કરી હતી. ભરૂચ શહેરમાં પાંચબત્તી ખાતે પણ મોટી સંખ્યામાં શહેરીજનોએ ઉમટી પડી ઢોલ અને નગારા સાથે જીતની ઉજવણી કરી હતી.
દુબઈમાં આયોજિત ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસમાં ભારતે પાકિસ્તાનને હરાવીને બસો બેતાળીસ રનનો લક્ષ્યાંકને બેતાળીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં બસો ચુમ્માળીસ રન બનાવીને ભવ્ય વિજય મેળવ્યો હતો. ભારતે પાકિસ્તાનને હરાવતા દેશમાં જાણે કે જશ્ન અને દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને હરાવતા લોકો હાથમાં ભારત દેશના તિરંગા સાથે પોતપોતાના ઘરની બહાર નીકળી આવ્યા હતા અને ભવ્ય ઉજવણી કરી હતી. લોકો ઢોલ નગારા સાથે શહેરના હાડસમા પાંચબત્તી ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભારતની જીતની ભવ્ય ઉજવણી કરી હતી. ક્રિકેટ ચાહકો દ્વારા તહેવારની જેમ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લોકો ખુશીમાં નાચતા, કૂદતા અને ફટાકડા ફોડતા નજરે પડ્યા હતા, જેના કારણે પાંચબત્તી પર મોટી સંખ્યામાં ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે સ્થાનિક પોલીસનો સ્ટાફે દોડી આવી પોતાની ફરજ નિભાવી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે જીઆઈડીસી પોલીસે બોલેરો પિકઅપમાંથી પંદર લાખ બાર હજારના કોપરના વાયરના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરી બોલેરો પિકઅપ મળી રૂપિયા સત્તર લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે એક બોલેરો ટેમ્પોમાં શંકાસ્પદ કોપર વાયરનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે એશિયન પેઇન્ટ્સ ચોકડી પર પોલીસે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ બોલેરો પિકઅપ આવતા પોલીસે તેને રોકી તલાશી લેતા અંદરથી કોપર વાયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પામાં સવાર દીપક ઈશ્વરજી ઠાકોર અને વિશાલ રમેશભાઈ પટની પાસે કોપરના જથ્થાનું બિલ સહિતના પુરાવા માંગતા તેઓએ પોલીસને યોગ્ય જવાબ આપી શક્યા ન હતા, જેથી બંનેની ધરપકડ કરી રૂપિયા પંદર લાખ બાર હજારનો કોપર વાયરનો જથ્થો અને આઠ લાખની બોલેરો પિકઅપ તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા સત્તર લાખ ચૌદ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચની મારવાડી આફરીન ઘોડીએ પૂનામાં ઇન્ડિજિનસ હોર્સ ઓનર્સ એસોસિએશન દ્વારા નવમો મારવાડી ઘોડા પ્રજાતિનો બે હજાર પચીસમાં ત્રીજો ક્રમાંક મેળવી ગુજરાત અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
ઇન્ડિજિનસ હોર્સ ઓનર્સ એસોસિએશન દ્વારા નવમો મારવાડી ઘોડા પ્રજાતિ શો બે હજાર પચીસનું આયોજન પૂના ખાતે કરવામાં આવ્યું હતું. આ શો બાવીસ અને ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના બે દિવસીય માટે જપાલોપે ઇક્વેસ્ટ્રિયન સેન્ટર, તળેગાંવ દભાડે, પૂનામાં યોજાયો હતો, જેમાં સમગ્ર ભારતમાંથી સો મારવાડી પ્રજાતિના ઘોડાના માલિકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગુજરાતના ભરૂચ જિલ્લાના હુસેન ગુલામ હુસેનવાલાએ પોતાની ઓગણત્રીસ મહિનાની મારવાડી ઘોડી આફરીન સાથે ભાગ લેવા માટે પહોંચ્યા હતા. આ સ્પર્ધામાં આફરીન ઘોડીનું અનોખી ભવ્યતા અને રોમાંચકભર્યું પ્રદર્શન જોવા મળ્યું હતું. આ સ્પર્ધામાં આફરીનને મિલ્ક ટીથ કેટેગરીમાં ત્રીજા ક્રમે વિજેતા જાહેર કરવામાં આવતા ભરૂચ અને ગુજરાત માટે ગૌરવ વધાર્યું હતું. આ અંગે હુસેન ગુલામ હુસેનવાલાએ જણાવ્યું હતું કે આ પ્રદર્શનમાં સમગ્ર ભારતભરના ઘોડા માલિકો અને પ્રેમ ઘોડા પ્રેમીઓએ હાજરી આપી હતી. તેમની આફરીન મારવાડી ઘોડી રૂબન સ્ટાર અને જાસ્મીન નામના અશ્વની બચ્ચી છે, જે કલાકાંતા, આલિશાન અને રત્નાકર જેવા અશ્વના બ્લડ લાઇનમાંથી છે. આફરીન હાલમાં ઓગણત્રીસ મહિનાની છે અને તેની પાછળ અમે બે વર્ષથી તૈયારીઓ કરી રહ્યા હતા. જો કે તેઓ આટલાથી નહીં અટકીને આગળ બે દાંત અને ચાર દાંતની સ્પર્ધા માટે પણ તૈયારીઓ કરી રહ્યા છે.
ત્રેવીસ ફેબ્રુઆરી જે હમણાં ગઈ ત્યારે આઈએચઓએ દ્વારા ઇન્ડિયા લેવલનો All India Marwari Horse Breed Show કરવામાં આવ્યો હતો. એના અંદર અમારી ઘોડી જે આફરીન ઓગણત્રીસ મહિનાની છે તે મિલ્ક ટીથ એટલે કે અદાત કેટેગરીના અંદર ત્રીજા ક્રમે એને બ્રીડ શોના અંદર પ્રાઇઝ મળી છે. અમે છેલ્લા દસ વર્ષથી મારવાડી હોર્સ જે છે, આપણા દેશની જે ઇન્ડિજિનિયસ મારવાડી પ્રજાતિના ઘોડા છે, એની બ્રીડિંગ અને એનું બ્રીડ અપગ્રેડેશન પર કામ કરી રહ્યા છે અને અમારા પાસે ટોટલ આઠ ઘોડા છે. કોમ્પિટિશનના અંદર જ્યારે અમારે થર્ડ પ્રાઇઝ આવી, અમે એના પાછળની બે વર્ષથી અમે મહેનત કરતા હતા આ કોમ્પિટિશન માટે પાર્ટ લેવા માટે અને એ હંમેશાથી એક માણસ કે એક દિવસનું કામ નથી, it is a long process, જેના અંદર અમારા ફેમિલી, મારા ફાધર મોહમ્મદભાઈ, ધ્રુવાંશ, કાનસિંગ જે અમારો હોર્સ કેરટેકર છે એ, અને આગળ બી બધા લોકો, કેટલા લોકો બધાના સપોર્ટથી અને કલેક્ટિવ એફર્ટ્સથી અમે જ્યારે આ થર્ડ પ્રાઇઝ સુધી લઈ ચૂક્યા છે, જેના અંદર પંજાબથી, મહારાષ્ટ્રથી, રાજસ્થાનથી, તમિલનાડુ, કેરલા, ઇન્ડિયા લેવલના અલગ અલગ સ્ટેટ્સમાંથી ઘોડાઓ આવ્યા હતા. એમાં થર્ડ પ્રાઇઝ લેવી એ અમે ખુશ છે એના બદલ કે અમારી મહેનતને ક્યાંક અમારે અચીવમેન્ટ કરીને આવતા દિવસોના અંદર અમે હજી પણ બીજા સ્ટેટ્સમાં કે જ્યાં પણ અલગ અલગ હોર્સ કેટેગરીના શોઝ થશે ત્યાં બીજા બી હોર્સીસ અને આફરીનના સાથે પાર્ટ લેવાની ટ્રાય કરીશું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
नमस्कार, मेरा नाम डॉक्टर तेजस पंड्या है। मैं रेडिएशन ऑन्कोलॉजिस्ट हूँ जयाबेन मोदी कैंसर सेंटर में। हम हर साल फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे मनाते हैं। इस बार भी हम फोर्थ फरवरी को वर्ल्ड कैंसर डे के रूप में मनाएंगे, जिसका उद्देश्य है कैंसर के प्रति जागरूकता बढ़ाना, रोगियों का समर्थन करना और इस वैश्विक चुनौती के खिलाफ एकजुट होना। इस वर्ष दो हज़ार पच्चीस का वर्ल्ड कैंसर डे का थीम है यूनाइटेड बाय यूनिक, जो हमें यह याद दिलाता है कि हर व्यक्ति और उसकी कहानी विशेष है।
ગુડ નૂન. મારા મધર ઇન લો રીટાબેન તન્નાને જૂનમાં અમને થોડું ગાંઠ જેવું દેખાણું હતું બ્રેસ્ટમાં. અમને થોડું પ્રોબ્લેમ થયું કે આ શું હશે. અમે સોનોગ્રાફી કરાવી, પછી પેટ સીટી કરાવી, એમાં ડિટેક્ટ થયું કે આ કેન્સરની ગાંઠ હતી. અહીંયા જયાબેનમાં રેડિયેશનની ટ્રીટમેન્ટ અપાવી છે. કેન્સર એ કોઈ કેન્સર નથી કે માણસ એમાંથી બહાર નીકળી શકાય છે. તમે આરામથી કેન્સરની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. અત્યારે એમનું કેન્સર ક્યોર થઈ ગયું છે. ટ્રીટમેન્ટ લ્યો અને ભરોસો રાખો તમે તમારા ફેમિલી પર અને તમે જ્યાં ટ્રીટમેન્ટ લ્યો છો એ ડૉક્ટર્સ પર.
कैंसर से लड़ने की इस यात्रा में प्रत्येक रोगी, परिवार और स्वास्थ्य सेवा से जुड़े व्यक्ति की अहम भूमिका है।
मैं पार्वती रावत हूँ। मैं अंकलेश्वर में रहती हूँ, गार्डन सिटी में। और मेरे हस्बैंड को गले का कैंसर हो गया था। फिर हम आए जयबिन मोदी में, बहुत कमज़ोर हो गए थे। फिर उनका इलाज चला, इधर ही से केमोथेरेपी हुई, बहुत फ़र्क पड़ा। दूसरे तीसरे कीमो से तो बहुत फ़र्क पड़ा। लोगों ने हमको बहुत डराया था कि कीमो से ऐसे डेथ हो जाती है, लेकिन ऐसा कुछ नहीं हुआ, एकदम बहुत अच्छे हुए वो। हिम्मत रखो और आओ, कैंसर का इलाज, कैंसर कुछ भी बीमारी नहीं है, जब बताया जाए तो कुछ भी बीमारी नहीं है और इसका इलाज है। हमारे अंकलेश्वर में है, हमारे जयबिन मोदी में है।
इस विश्व कैंसर दिवस पर आइए हम सब एकजुट होकर यह प्रण लें कि हम जागरूकता फैलाएंगे, कैंसर रोगियों को प्रेरणा देंगे और इस बीमारी को हराने के लिए अपना सहयोग देंगे। यूनाइटेड बाय यूनिक थीम को अपनाते हुए हम मिलकर एक ऐसा समाज बनाएंगे जहां हर व्यक्ति को समान सम्मान और देखभाल मिले। नमस्कार।
તમે નિરોગી, અમે સહયોગી. Girls accessories starting from just ten rupees. Men shirts starting from just two hundred rupees. Kurti starting from just two hundred rupees. ગુજરાતનું best handloom handicraft cum exhibition શિલ્પ ઉત્સવ હવે આવી ગયું છે આપણા ભરૂચમાં. લેડીઝમાં તમને winter wear, kurtis, kurti sets, જૂતીનું એકથી એક યુનિક કલેક્શન જોવા મળી જશે. અહીંયા મેન્સ વેરમાં ખાદી કોટનમાં શર્ટ, કુર્તા, પાયજામા પણ અવેલેબલ છે.
અહીંયા સ્ટેશનરી આઇટમ સ્ટાર્ટ થાય છે માત્ર ટ્વેન્ટી રૂપીઝમાં. Customize T shirt, plastic items, dry fruits and સૌથી મોટું બુક ફેર પણ અહીંયા છે, જ્યાં બુક સ્ટાર્ટ થાય છે માત્ર સો રૂપિયાથી. અહીંયા બચ્ચાઓ માટે રાઇડ્સ પણ છે. તો આજે જ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે વિઝિટ કરો શિલ્પ ઉત્સવ શોપિંગ ફેસ્ટિવલ, જે આવ્યું છે હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચમાં.
નવ વર્ષ પૂર્વે હાઈવે પર લૂંટ વિથ મર્ડરના કંજર ગેંગના સભ્યને રાજસ્થાનથી એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વરમાં નવ વર્ષ પૂર્વે ટ્રક ચાલકને બેટરીના અજવાળે રોકી ઉતારી હાથ પગ બાંધીને હત્યા કરી લૂંટ થઈ હતી. અગાઉ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. હાઈવે પર લૂંટ વિથ મર્ડર કરતી કંજર ગેંગનો સાગરીત હતો, જે છેલ્લા નવ વર્ષથી ફરાર હતો. બનાવની વિગતો અનુસાર વર્ષ બે હજાર સોળ એકવીસ ઓક્ટોબરના રોજ ટ્રક ડ્રાઈવર સર્વેશ કુમારસિંહને વડોદરાથી પરત સુરત આવી રહ્યા હતા. તે દરમિયાન આલ્કેન કંપની માંડવા નજીક તેમનો મૃતદેહ હાથપગ બાંધીને હત્યા કરીને લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. જે અંગે શહેર પોલીસ મથકે હત્યાની ફરિયાદ નોંધાઈ હતી. જે બાદ લૂંટનો મામલો પણ પોલીસ દ્વારા નોંધવામાં આવ્યો હતો, જેથી લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસ શરૂ થઈ હતી. દરમિયાન સમગ્ર લૂંટ વિથ મર્ડરને કંજર ગેંગ એ અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. જેમાં અગાઉ ઝડપાયેલા ત્રણ આરોપીના નિવેદનના આધારે પોલીસે તપાસ કરતા કંજર ગેંગના મુકેશ, અનિલ તાતીયો અને દેવીલાલ સહિત અન્ય એક ઇસમે અંજામ આપી લૂંટ કરી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જે પૈકી દેવીલાલ ઉર્ફે દેવા અમર હીલા કાલબેલિયા હજુ સુધી ફરાર હતો. શહેર પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીઓને ઝડપી પાડવાની કવાયત શરૂ કરાઈ હતી અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ કરાઈ હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે દેવીલાલ રાજસ્થાનના ભોરવાડા ખાતે છે. જે માહિતીના આધારે પીએસઆઈ એમજી રાજપૂત અને ટીમ રાજસ્થાન પહોંચી હતી અને ચોક્કસ હ્યુમન ઇન્ટેલ આધારે દેવીલાલ ઉર્ફે દેવા કાલબેલિયાની ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર લઈ આવી હતી અને પૂછપરછ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કંજર ગેંગ અને તેને બીજી રીતે કાલબેલિયન ગેંગ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે હાઈવે પર સ્ત્રી વેશ ધારણ કરી વાહન ચાલકોને રોકી લૂંટ ચલાવતી હતી. અન્ય મોડસ ઓપરેન્ડીમાં તેઓ વાહન ચાલકો પર અચાનક ટોર્ચ મારી તેની આંખો આંજી દઈને વાહન થંભાવી દેતા હતા અને રોકી તેમની લૂંટ કરી ફરાર થઈ જતા હતા. કેટલાક કિસ્સાઓમાં વિક્ટીમ તાબે ન થતાં તેમની હત્યા પણ કરી નાખતા હતા. વોર્ડ નંબર એકમાં આવેલી સ્ટર્લિંગ પાર્ક સોસાયટીમાં મુખ્ય રસ્તાનું લોકાર્પણ તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલરોનું સન્માન સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર એકના કાઉન્સિલર હેમેન્દ્રભાઈ કોઠીવાડા, જાવેદભાઈ પટેલ, જુલ્ફિકારભાઈ રાજ અને ભરૂચના વિવિધ સોસાયટીઓના આગેવાનો ઉમરજીભાઈ આબાદનગરવાલા, નઝીરભાઈ અને વિદેશથી પધારેલા અબ્દુલભાઈ માજીદ તથા કરણભાઈ ટેલર હાજર રહ્યા હતા. સોસાયટીના પ્રેસિડેન્ટ ડોક્ટર વસીમ રાજે બધા કાઉન્સિલરોનો આભાર માન્યો હતો. પ્રોગ્રામની શરૂઆત સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈ દ્વારા કરવામાં આવી હતી. તમામ કાઉન્સિલરો અને પધારેલા મહેમાનોનું સોસાયટીના રહીશો દ્વારા ફૂલહાર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ ઇમ્તિયાઝભાઈએ સોસાયટીના લોકોને સોસાયટીની સફાઈ અને રસ્તાને સારી રીતે વાપરે અને સોસાયટીના દરેક કામમાં આગળ આવી લોકો ઊભા રહે તે માટે અપીલ કરી હતી.
ભરૂચમાં સમસ્ત ખારવા હાંસોટી માછી સમાજનો પાંચમો સમૂહ લગ્નોત્સવ અંબે માતા વિદ્યાલય બંબાખાના ખાતે યોજાયો હતો. આ પ્રસંગે અઢાર યુગલોએ લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા.
સમાજના અગ્રણીઓએ બે હજાર અઢારથી સમૂહ લગ્નની શરૂઆત કરી હતી. ત્યારબાદ બે હજાર ઓગણીસ, બે હજાર વીસ અને બે હજાર ત્રેવીસમાં સફળ સમૂહ લગ્નો યોજાયા હતા. ભાડભૂતથી ઝનૂર સુધીના નદી કિનારે વસતા સમાજના લોકોએ આ પ્રસંગ માટે વિશેષ તૈયારીઓ કરી હતી. કાર્યક્રમમાં દરેક યુગલ માટે અલગ અલગ માયરું, ચોરી અને સ્ટેજની વ્યવસ્થા કરાઈ હતી. સંત સ્વામી લુકેશાનંદજી મહારાજ, શારદાપીઠ મઠના મઠાધીશ મુક્તાનંદજી અને સ્વયં સાંઈરામ ગુરુજીએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. રાજકીય ક્ષેત્રમાંથી લોકસભા સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અઢાર વરરાજાઓની વરયાત્રાએ બંબાખાના વિસ્તારમાં અનેરો માહોલ સર્જ્યો હતો. આમંત્રિત મહેમાનો અને યુગલોના સગા સંબંધીઓ માટે ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. સમાજના દાતાઓએ નવ દંપતીઓને ભેટ સોગાદો અર્પણ કર્યા હતા.
આ સમૂહ લગ્નમાં ખારવા, માછી અને આસોદી સમાજના કુલ અઢાર જોડાઓ, અઢાર નવ દંપતીઓએ ભાગ લીધેલો છે. અને આ સમૂહ લગ્ન કરવાનો મૂળ હેતુ એવું છે કે અમારો સમાજ, ખારવા સમાજ જે બધે વિખરાયેલો છે, જેવો કે ભારભૂત, હાંસોટ, અંભેટા, કસક, મક્તમપુર, એ સમાજના લોકો અહીંયા એકત્રિત થાય અને એકત્રિત થઈને સમાજનો એક જે જે નવ દંપતી એને આશીર્વાદ આપે અને અહીંયા જે ખર્ચાઓ જે આપણા સમૂહ લગ્ન થકી જે ખર્ચાઓ લગ્નમાં થાય છે એ ખર્ચાનું ભારણ ઓછું થાય અને મા બાપ એમની દીકરીઓને સારી રીતે પરણાવી શકે એવો અમારો ઉદ્દેશ છે. એટલે અમે સંદેશ એક જ આપવા માંગીએ છીએ ખારવા માછી હાંસી સમાજના લોકોને કે આ સમાજ હવે પછી પણ જ્યારે સમૂહ લગ્નમાં પોતે લોકો જોડાય અને આ સમૂહ લગ્ન દ્વારા એમના એમના લગ્નના ખર્ચાઓ ઓછા થાય.
ભરૂચ ટાયર એસોસિએશન દ્વારા શહેરના જીએનએફસી કોમ્પ્લેક્સમાં આવેલ એસએનઆર ક્લબ ખાતે ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ સ્નેહ મિલન સમારંભનું આયોજન કરાયું હતું.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લામાં વસતા મલયાલી સમાજના ભાઈ બહેનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં બાળકો અને વડીલોએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જીએનએફસી સિક્યુરિટીના હેડ જયેશ ચાકો અને એસએનઆર ક્લબના જનરલ મેનેજર ઉપસ્થિત રહીને લોકોને સંબોધન કર્યું હતું. ભરૂચ ટાયર એસોસિએશન દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેમાં રક્તદાન શિબિર, તમામ એસોસિએશનના સભ્યોનો જીવન વીમો, વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સહાય સાથે કેરળમાં આવેલ વિનાશક પૂરમાં પણ ત્યાંના લોકોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના મલયાલી સમાજના અને ઓલ ગુજરાત ટાયર એસોસિએશનના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો.
ઘણા વર્ષો પહેલાં કેરલાથી અ, ઘણા મલયાળી લોકો અહીંયા ભરૂચમાં આવીને વસી વસ્યા છે, જે ટાયરના સંબંધ, બિઝનેસ સંબંધ અહીંયા કામ કર્યા. તે પછી એ એ બિઝનેસથી જે લાભ મળ્યો, જે લોકોની જીવનમાં આગળ વધાર વધ્યો, એના સાથે સાથે સમૂહ માટે, આપણે આ પ્રા- પ્રાંત માટે પણ ઘણા સેવા કર્યા છે. એમાં જે ટાયર એસોસિએશને આપણા બ્લડ ડોનેશન કેમ્પ કર્યા છે, ઘણા રક્તદાન કર્યા છે, ગરીબ સંસ્થા છે એમના માટે છોકરાઓને ભણાવવા માટે કામ કર્યા છે. અને કોઈ દાડે કોઈ જગ્યાએ પણ અકસ્માત બની જાય, તે અકસ્માત પણ માં લોકોએ જઈને એમના સામૂહિક સેવા, આર્થિક સેવા કરેલા છે. અને છેલ્લા અ, બે વર્ષ અ, કેરલામાં મોટી ફ્લડ ના અ, પાણીના ઉભાર કારણે તકલીફ પડ્યા, એટલે સ્ટેટ ગવર્મેન્ટને અહીંથી પણ હેલ્પ કર્યા છે.
ये प्रोग्राम हर साल हम लोग कर रहे हैं, लेकिन गया दो साल से हम लोग चैरिटी तरफ से ब्लड डोनेशन कैंप किया, उसके अंदर भी हम लोग ने बहुत बड़ा फंक्शन रखा था। ये बार जी एन एफ सी तरफ से भी हम लोग भी मिलके ये जो प्रोग्राम कर रहा हूँ, उसका अंदर घना पब्लिक आया हुआ है और इसको जो नाम लिखा हुआ है स्नेहविरन दो हज़ार पच्चीस।
ભરૂચ શહેરના મુસ્લિમ સમાજના સામાજિક આગેવાન મોહમ્મદ શોએબ સુજનીવાલા દ્વારા એસએસસી એચએસસી બોર્ડ પરીક્ષાની કીટ ફ્રી ડિસ્ટ્રીબ્યુશન સાથે મુસ્લિમ સમાજના સામાજિક આગેવાનોનું અને ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવાનો પ્રોગ્રામ ફુરજા રોડ સ્થિત ઇકરા ઇસ્લામી સ્કૂલ મુકામે કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, કનન કંપનીના ડિરેક્ટર તલકીન જમીનદાર, the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ ઝૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, એમએમએમ સિટીના પ્રિન્સિપાલ મંસૂરી આસિફભાઈ, ડોક્ટર ઇમ્તિયાઝ, ડોક્ટર ઇસ્માઇલભાઈ પટેલ તથા ઇકરા ઇસ્લામિક સ્કૂલના સંચાલક મિનાસર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ એંસી જેટલા વિદ્યાર્થીઓએ ફ્રી એક્ઝામ કીટનો લાભ લીધો હતો અને બાર જેટલા મુસ્લિમ સમાજ સેવકોનું અને ત્રણ ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ધોરણ દસ અને બારની એસએસસી એચએસસીની પરીક્ષા માટેની મહત્ત્વની કહી શકાય કે એજ્યુકેશન કીટનું વિતરણ સામાજિક આગેવાન શોએબભાઈ સુજનીવાલા દ્વારા રાખવામાં આવેલું હતું. મોટા ભાગના વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપીને પરીક્ષામાં કઈ રીતે સફળતા મેળવી શકાય તે માટેનું એમને ખાસ પ્રવચન આપેલું હતું. આજે અમે નગરપાલિકા વિપક્ષ નેતા તરીકે તેમજ મારા તમામ સાથી સભ્યો તરફથી ભરૂચના તમામ વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા માટેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. ભરૂચના વિદ્યાર્થીઓ ગુજરાતના સ્તરે કહી શકાય કે રાજ્ય સ્તરે સફળતા મેળવે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે તેવી હું આશા રાખું છું.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક હાઈવે ઉપર અજાણ્યા હાઈવા ટ્રકના ચાલકે ઉભેલા રાહદારીને અડફેટમાં લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના અડસઠ વર્ષીય યુસુફ હુસેન જાગા અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ વર્ષા હોટલ સામે નેશનલ હાઈવે પર ઊભા હતા. તે દરમિયાન રોંગ સાઈડ પર પૂર ઝડપે આવતા હાઈવા ટ્રકના ચાલકે તેઓને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં યુસુફ હુસેન જાગાને ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે તેઓનું મોત નીપજ્યું હતું, જ્યારે અજાણ્યા હાઈવા ટ્રકનો ચાલક અકસ્માત સર્જી ટ્રક લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને મૃતક યુસુફ હુસેન જાગાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચના થામ ગામે આવેલ દારુલ ઉલુમ મોઇનુલ ઇસ્લામ મદ્રેસામાં જશ્ને દસ્તારબંધીનો કાર્યક્રમ ગત રોજ યોજાયો હતો.
ભરૂચ તાલુકાના થામ ગામે પંચાવન વર્ષીય દારુલે ઉલુમ મોઇનુલ ઇસ્લામ મદ્રેસા કાર્યરત છે, જેમાં હમણાં સુધીમાં મદ્રેસામાંથી હાફિઝ, કારી, મૌલવી, આલિમો દીનનું શિક્ષણ લઈ ચૂક્યા છે. જ્યારે ગતરોજ મદ્રેસામાં જશ્ને દસ્તારબંધીનો કાર્યક્રમ સૈયદ હસન અસ્કરી સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં મદ્રેસામાં દીનનું શિક્ષણ લેનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીને તેમની ડિગ્રી એટલે કે દસ્તારબંધીનો કાર્યક્રમ યોજાયો હતો. હાજર મહેમાનોના હસ્તે આલિમો, હાફિઝ, આલિમાઓને ડિગ્રી અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે હાજર વિદ્યાર્થીઓ દ્વારા નાતો સલામ પેશ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હાફિઝ નૂર અલી, મુફ્તી કેસર આલમ મિસબાહી, મોહમ્મદ સાહિલ પરવેઝ, ગુલરેઝ અશરફી, મોહમ્મદ સલીમ ગોરજી, રઈસ અશરફી સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
अस्सलाम वालेकुम, मैं मुशफ़िक अहमद ख़ान कानूनगो, दारुल मोइन इस्लाम थाम के ट्रस्टी। आज हमारे यहाँ सालाना कन्वोकेशन का प्रोग्राम है और इस्लामिक लैंग्वेज में या उर्दू लैंग्वेज में उसे रिदा पोशी व हिफ्ज़ कहा जाता है। तो आज हमारे यहाँ दस बच्ची आली फ़ाजिला, तीस बच्ची आलिमा और चार हिफ्ज़ किराम से बच्चे फ़ारिग हो रहे हैं। तो इस मौके पर हज़रत सैयद हसन अस्करी मियाँ आए हैं किछौछा शरीफ से, जो मोहसिन आज़म मिशन के सरपरस्त और प्रेसिडेंट है, और आपने हमें वक्त दिया इसलिए हम आपके ऑब्लाइज है। और ये छप्पनवा साल है इस दारुल उलूम का सालाना प्रोग्राम का, और ये दिली मसरत की बात है कि आज तक यहाँ करीब बाईस सौ बच्चियाँ और आठ सौ बच्चे फ़ारिग इस दारुल उलूम से हुए हैं और पूरी कायनात में, पूरी दुनिया में हमारे यहाँ के लोग जो है वो फैले हुए हैं। यहाँ से कन्वोकेशन लेने के बाद में कोई अमेरिका में है, कोई लंदन में है, कोई अफ्रीका में है। इसी तरह से बच्चियाँ भी हमारे यहाँ से अल्हम्दुलिल्लाह पहुँची है और एक पुरखुलूस कोशिश हो की जा रही है जिसमें आप सबके ताउन की ताउन से ये पॉसिबल हुआ है। और हम ख़ास तौर पे हसन सैयद अस्करी मियाँ का शुक्रगुजार है कि उन्होंने हमें वक्त दिया और इसी तरह से वक्त देते रहे और जलसे को कामयाब बनाते रहे। जज़ाकल्लाह खैरा। Thank you very much.
કોસંબાની E Davji memorial school ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં અડતાલીસ જેટલા નિષ્ણાંત તબીબોએ કેમ્પમાં સેવા બજાવી હતી.
South Gujarat Association of Muslim Doctors તથા ઇકરા પ્રાઇમરી સ્કૂલ દાદરી તરસાડી અને ઈ ઈ દાવજી મેમોરિયલ સ્કૂલ તરસાડી કોસંબાના સંયુક્ત ઉપક્રમે રવિવારના રોજ ઈ ઈ દાવજી મેમોરિયલ સ્કૂલ તરસાડી કોસંબા ખાતે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ ફિઝિશિયન, ચામડીના સ્પેશિયાલિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ, આંખના રોગના નિષ્ણાત, family physician, orthopedic surgeon, gynecologist, diabetologist, કાન નાક ગળાના સ્પેશિયાલિસ્ટ, દાંતના રોગના નિષ્ણાત તબીબોએ સેવા બજાવી હતી. આ મેડિકલ કેમ્પમાં સુરત શહેરના પ્રતિષ્ઠિત રેડિયોલોજિસ્ટ તેમજ ગુજરાત વકફ બોર્ડના chairman doctor Mohsin Lokhandwala, South Gujarat Association of Muslim ડોક્ટરના અયાઝ ઘોઘારી સહિતના લગભગ પચાસ જેટલા તબીબોએ કેમ્પમાં સેવા બજાવી હતી. આ પ્રસંગે કોસંબા તથા આજુબાજુના ગામો તથા અંકલેશ્વર કીમના એક હજાર ઉપરાંત દર્દીઓએ કેમ્પમાં ફ્રી કન્સલ્ટેશન, દવાઓ, ચશ્માઓ મેળવ્યા હતા. ઇકરા પ્રાઇમરી સ્કૂલના સામા મંસૂરી, મૌલાના મોહમ્મદ પીલા, દાવજી મેમોરિયલ સ્કૂલ તથા ઇકરા પ્રાઇમરી સ્કૂલના આદ્ય સ્થાપક ઇબ્રાહીમભાઈ દાવજી, યાસ્મીનબેન કાગદી, કલ્પનાબેન કટારિયા, સજીલા નાયર સહિતના સ્ટાફ હાજર રહ્યો હતો.
અલ્લાહ તાલાએ આ ડૉક્ટર એજ્યુકેશન અને મેડિસિનનો એવો પ્રોફેશન આપનોને આપ લોકોને અર્પણ કરેલો છે કે તેના દ્વારા આપ પોતાની જન્નત યા સ્વર્ગ પામી શકો છો. કારણ કે આ જે એક એવો પ્રોફેશન છે જે બીમાર દર્દીઓ આપની પાસે આવે છે, ગરીબ બાળકો અમારી પાસે આવે છે. હું તો ડૉક્ટર છું નથી, એ તો હું ડૉક્ટર હોત તો જરૂરથી ખૂબ મોટી હોસ્પિટલ બનાવત, પણ હવે હું ડૉક્ટર નથી એટલે ડૉક્ટરોની મને અછત છે. પણ છતાં બી ત્રીજી વાત હું એ મૂકવા માગું છું કે ડૉક્ટર એસોસિએશન અગર ચાહે તો અમે તેમને અહીંયા એક નાનું નાનું એક ડિસ્પેન્સરી આપી શકીએ છીએ, એમને એમના મદદમાં બી સતત ઊભા રહી શકીએ છીએ. તેઓ પોતાનો નાનો ઓછા ચાર્જે નાનું દવાખાનું શરૂ કરે અને અગર એ લોકો ચાહે તો મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ માટે હું એમને પંદર હજાર સ્ક્વેર ફીટની રેડીમેડ જગ્યા આપવા બી તૈયાર છું. અને અગર એ લોકો ચાહે તો એમને હું ગામના મધ્યમાં જમીન, મતલબ એવી કોમર્શિયલ જગ્યા બી આપું કે જ્યાં તેઓ મલ્ટી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ એમનું એક મોટું પ્રોજેક્ટ જે એસોસિએશનનું છે તેઓ ઊભા કરી શકે, એના માટે અમે મદદરૂપ થવા બી તૈયાર છે. અને ફાઇનાન્શિયલી એમના માટે મારે પરદેશ જવું પડે તો હું તે માટે બી તૈયાર છું.
South Gujarat Association of Muslim Doctors એટલે કે સમદ દ્વારા અને દાવજી ટ્રસ્ટ દ્વારા આજે બહુ જ સારી રીતે કોસંબાના અંદર એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંદર સંપૂર્ણપણે ડૉક્ટરોની ટીમ તે સમદ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી છે, જેના અંદર સુપર કન્સલ્ટન્ટ અને કન્સલ્ટન્સી અને બધાને જ સહભાગ આપવામાં આવ્યો છે. અહીં મોર દેન નવસો લોકોએ અત્યાર સુધી આ કેમ્પના અંદરથી પોતાનો ફાયદો લીધો છે અને એ લોકોએ પોતાના રોગોના નિદાન કરાવ્યા છે. અમે એવા હર્ષો ઉલ્લાસ સાથે એક અપીલ પણ કરીએ છીએ કોસંબાની પ્રજાને કે આવી રીતે દરેક વર્ષે દાવજી સાહેબ દ્વારા જ્યારે સમદના સંકલન સાથે આ રીતે કેમ્પનું આયોજન કરવામાં આવે તો વધારેમાં વધારે લોકો આ કેમ્પનો ફાયદો લે.
કોસંબા મુકામે સર્વરોગ નિદાન કેમ્પ, મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટ્રસ્ટીઓ દ્વારા અને સાઉથ ગુજરાત મુસ્લિમ એસોસિએશન ડૉક્ટર્સો સૌ સુરતથી પધારેલા છે અને આમાં કેમ્પમાં સબ ભાગ લઈ રહ્યા છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના, ગ્રામીણ વિસ્તારના અને કોસંબાના દર્દીઓ આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. તે અમે જોયું અને ખૂબ સારી વ્યવસ્થા મેનેજમેન્ટ કરવામાં આવી છે. એ બદલ હું સૌ ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારા ડૉક્ટર્સ મિત્રો જે સાઉથ ગુજરાત એસોસિએશનના હોદ્દેદારો છે, એમની સમગ્ર ટીમ સાથે ગરીબોની સેવા કરવાના યજ્ઞમાં જોડાયા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની બીઈએસ યુનિયન સ્કૂલમાં વિદ્યાર્થીઓને પરીક્ષાની હોલ ટિકિટ ન આપતા વિવાદ. સ્કૂલમાં ઓછી હાજરી હોવાથી વિદ્યાર્થીઓને હોલ ટિકિટ ન આપતા વિવાદ સર્જાયો. ભારતે પાકિસ્તાનની ટીમને ચેમ્પિયન્સ ટ્રોફીમાં હરાવતા સમગ્ર દેશમાં જાણે જશ્નનો માહોલ. લોકો જાહેર માર્ગો પર આવીને ભારતની જીતની ઉજવણી કરી. શહેરના પાંચબત્તી ખાતે પણ મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં બોલેરો પિકઅપમાં ભરેલા શંકાસ્પદ કોપરના કેબલ સાથે બે ઇસમોની અટકાયત. જીઆઈડીસી પોલીસે સત્તર પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચની મારવાડી આફરીન ઘોડીએ પૂનામાં ઇન્ડિજિનસ હોર્સ ઓનર્સ એસોસિએશન નવમો મારવાડી ઘોડા પ્રજાતિનો બે હજાર પચીસમાં ત્રીજો ક્રમાંક મેળવી ગુજરાત અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.